આપનું આપણે એક આખી જ ઇન્ફોર્મેટિવ વિડીયો સિરીઝ જે સેલ્બી હોસ્પિટલ ખાતે બનાવી રહ્યા છીએ અને મેં આની પહેલાં પણ તમને કહ્યું કે જે રીતે સાત રાજ્યોની 12 મેગા સિટીની અંદર જે 15 નંબર 1 ચેઇન હોસ્પિટલ છે, તો લગભગ આપણે અત્યાર સુધીની અંદર ની રિપ્લેસમેન્ટ જે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર અને જેમનું બ્રાન્ડ નામ છે વિક્રમ શાહ સાથે આપણે ઇન્ટરવ્યૂ કર્યો. ત્યારબાદ આપણે જે સ્પાઇન સર્જન સાથે વાત કરી, યુરો સર્જન સાથે વાત કરી અને આજે એક જે બહુ જ રોગ જેનું નામ સાંભળતા જ આપણે સૌ કોઈને ભયાવહ રોગ જે લાગે અને સીધું એમ જ લાગે કે આ રોગ છે તો હવે બચી શકાશે કે નહીં બચી શકાય, સીધું હાવ ગળી જાય એવું કેન્સર નામનો રોગ કે જેનું નામ લેતા જ આપણે સૌ કોઈને બીક લાગે, તેના ઉપર આજે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. ત્યારે આજે સેલ્બીથી આપણી સાથે કેન્સર સર્જન ડોક્ટર ધર્મેશ પંચાલ છે. સર, આપનું દ્વારકા ટુડેમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપ અમારી સાથે જોડાયા છો. બહુ જ સરનું બીજી શેડ્યુલ હોય અને ખાસ આપણે જ્યારે આ વિડીયો સિરીઝ બનાવી રહ્યા છે ત્યારે આપણે કેન્સરની સાચી માહિતી, સારવાર કઈ રીતે લેવી અને કઈ રીતે કેન્સરથી બચી શકાય, આ બધું જ આપણે વિગતે જાણીશું. સર, પહેલો જ પ્રશ્ન હું જનરલી ડૉક્ટરને પૂછું છું કે એવું કયા બોડીની અંદર એવું ક્યારે અનુભવાય અથવા તો શું લક્ષણો દેખાય કે આપણે ચેતી જવું જોઈએ અને ડૉક્ટર સુધી પહોંચી જવું જોઈએ?
વૃંદાબેન, ખૂબ સરસ. સૌથી પહેલાં આપણે વાતની શરૂઆત કરીશું. જય દ્વારકાધીશ. તમારી સાથે વાત કરીને આનંદ થયો કે તમે દ્વારકાથી છો, ભગવાનના ધામમાંથી આવ્યા છો. હવે એવું છે કે કેન્સર એટલે કેન્સરની વાત આવે એટલે સૌથી પહેલો પ્રશ્ન આવે, કૅન્સર એટલ કેન્સલ. કેન્સર એટલે એવું છે કે એક જાતનો એક માનસિક અર્થક્વેક હોય એવી ફીલ આવે. કોઈ પણ વ્યક્તિને કેન્સર થયું એટલે એવું થાય કે એના પગ નીચેથી જમીન હટી જાય, એના માનસિક રીતે એક મનમાં એક અર્થક્વેક થયો એવી ફીલ આવે, એટલી ભયાનક બીમારી. અને ખાસ કરીને અત્યાર સુધી સોસાયટીમાં કૅન્સર એટલ કેન્સલ, પણ એવું કંઈ ગભરાવાનું જરૂર નથી. આપણે આ આપણી ચર્ચામાં કેન્સર વિશેના અત્યારે પહેલાં લક્ષણો વિશે વાત કરીએ. સૌથી પહેલાં તો કોઈ બી દર્દીને શરીરમાં કેન્સરમાં બે વસ્તુ હોઈ શકે, ચાંદુ અને ગાંઠ. ચાંદુ હોય તો એના લીધે જે પ્રશ્નો થતા હોય અને ગાંઠ એટલે એના લીધે જે પ્રશ્નો. ઉપરથી નીચે આપણે ચર્ચા કરશું. કોઈ બી માણસ હોય એને ધારો કે મગજમાં ગાંઠ હોય તો એને ચક્કર આવવા, ઇમ્બેલેન્સ થવું, ચાલવામાં તકલીફ પડી. નાકમાં ગાંઠ હોય તો એમને નાકમાં બ્લોકેડ થઈ જવું, મોઢામાં ચાંદુ થાય, મોઢામાંથી લોહી પડવું, જડબાની અંદર ચાંદુ હોય અને ગળામાં ગાંઠ હોય, સ્ત્રી હોય તો બહેનોને સ્તનમાં ગાંઠ હોવી, બગલમાં ગાંઠ હોવી, સ્તનમાંથી નિપલમાંથી પાણી પડવું, બ્લેક કલરનું પાણી પડવું, બ્લડ પડવું, પેટમાં હોય તો એમને પેટમાં ગાંઠ હોવી, સંડાસમાં પ્રોબ્લેમ થવું. સંડાસમાં પ્રોબ્લેમ એટલે એ રીતે કે સંડાસ કરવામાં જોર કરવું અથવા વારે ઘડીએ ઝાડા અથવા સંડાસમાં જવું પડે, સંડાસમાં લોહી પડવું અથવા શરીરમાં કોઈ બી જગ્યાએ ન રજાતું લાંબા સમયનું ચાંદુ અથવા ગાંઠ હોય તો કેન્સર હોઈ શકે.
એવી મગજમાં રાખી અને નજીકમાં કેન્સરના ડૉક્ટર સાહેબનો અભિપ્રાય લેવો.
સર, આ બધા લક્ષણો જ્યારે દેખાય અને કેન્સર ડિટેક્ટ, આમ બધી જ ગાંઠો, ઘણી વખત એવું પણ સાંભળવા મળે છે કે બધી જ ગાંઠો કેન્સરની નથી હોતી, એટલે આપણે કઈ રીતે ખબર પડે કે આ ગાંઠ કેન્સરની છે અને એની સારવાર શું હોઈ શકે? અલગ અલગ ટાઈપની હોય છે કે કઈ રીતે?
સરસ વૃંદાબેન, આમાં કેવું છે કે કોઈ બી જગ્યાએ આપણે ચાંદુ અને ગાંઠ હોય એટલે એવું જરૂરી નથી કે કેન્સરનું જ છે. કેન્સરનું હોવાની શક્યતા 2થી 5% જ હોય છે. 70, 80, 90%, 95% સુધીના કેસમાં એ સાદી ગાંઠ કે સાદું ચાંદુ બી હોઈ શકે. દરેક વખતે કેન્સરનું હોઈ શકે એવું જરૂરી નથી. એના અલગ અલગ રિપોર્ટ આવતા હોય છે, એ રિપોર્ટ કરવા પડે. ધારો કે સૌથી સામાન્ય જે સિમ્પલેસ્ટ રિપોર્ટ હોય, પેટમાં ગાંઠ હોય તો સોનોગ્રાફી હોય, સીટી સ્કેન હોય, એમઆરઆઈ હોય. દરેક એરિયાનો સોનોગ્રાફી, સીટી સ્કેન અથવા એમઆરઆઈ થઈ શકે. એનાથી આગળનું અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીનો રિપોર્ટ છે પેટ સ્કેન. અને બીજી વસ્તુ છે ઇન્વેઝિવ, એટલે જેમાં આપણે એ વસ્તુને ટચ કરતા હોઈએ છીએ, એટલે એમાં બાયોપ્સી આવે, એન્ડોસ્કોપી આવે, દૂરબીનની તપાસ આવે. આ બધી તપાસ કરી અને આપણે એમાં સોનોગ્રાફી, સીટી સ્કેન અથવા તો એમઆરઆઈ કરીએ, રિપોર્ટ કરી અને પછી બાયોપ્સી કરી અને કન્ફર્મ કરતા હોઈએ છીએ આ ખરેખર કેન્સર છે કે સાદી ગાંઠ છે.
અને જો કેન્સર ડિટેક્ટ થયું તો સારવાર કઈ રીતે હોઈ શકે?
કેન્સરમાં એવું હોય છે કે કેન્સરના કઈ જગ્યાએ છે, એનો પ્રકાર કયો છે, એનું સ્ટેજ કયું છે, વ્યક્તિની ઉંમર કેટલી છે, એની ફિટનેસ કેટલી છે, એના બીજા બધા કયા બધા પ્રશ્નો છે, એ પરથી આપણે એનું સ્ટેજ નક્કી કરતા હોઈએ છીએ અને એની ટ્રીટમેન્ટ નક્કી કરતા હોઈએ. સ્ટેજ એટલે આપણે શું, તો એની સિમ્પલ ભાષામાં વાત કરીશ તે તમને, કોઈ બી જનરલી કેન્સર હોય એની જે જગ્યાએથી શરૂઆત થઈ હોય ત્યાં નાનું હોય તો જનરલી એવું માનવું કે એ સ્ટેજ હોય, થોડું મોટું થાય તો એ સ્ટેજ 2 થાય, એ જગ્યાએથી નીકળી અને આગળના સ્ટેશનમાં જાય તો સ્ટેજ 3 થાય અને આખા બોડીમાં ફેલાઈ જાય ત્યારે એ સ્ટેજ 4 કહેવાય.
તો એમની જે ટ્રીટમેન્ટ છે, સારવાર છે, ખાસ કરીને આપણે કીમો છે, અલગ અલગ છે, તો એ સ્ટેજ વાઇઝ હોય છે કે કઈ રીતે હોય છે? સારવાર કઈ રીતે, ટ્રીટમેન્ટ કઈ રીતે થતી હોય છે?
કેન્સરની ટ્રીટમેન્ટમાં મેં તમને જે કીધું એમ એવું છે કે કેન્સરનો જે પ્રકાર એટલે બાયોપ્સી હોય એમાં કયા પ્રકારનું કેન્સર છે એ નક્કી થતું હોય છે, કઈ જગ્યાનું કેન્સર છે. ધારો કે આપણે એવું છે કે અમુક કેન્સર એવા છે કે જેમાં સર્જરીની જરૂર નથી. ધારો કે અમારે બહુ બધા પેશન્ટ આવે એને અમે એવું કહીએ કે યુવરાજસિંહ જે આપણે ક્રિકેટર હતા એમને જે લિમ્ફોમા જર્મસેલ ટ્યુમર નામનું જે કેન્સર હતું, હવે એ કેન્સર એવું છે કે જેમાં કીમોથેરાપી આપવાની હોય છે, અમુક કેન્સર એવા કે જે લિમ્ફોમા હોય કે જેમાં કીમોથેરાપી આપવાની હોય છે. અમુક બ્લડ કેન્સર એક એવું કેન્સર છે કે જેમાં કીમોથેરાપી આપવાના. અમુક કેન્સર એવું છે કે મોઢાના અને જડબાના જે આગળના ભાગના કેન્સર હોય કે જેમાં સર્જરી કરવાની હોય છે. અમુક કેન્સર એવા છે કે જેમાં મલ્ટી મોડલ ટ્રીટમેન્ટ આવે કે જેમાં સર્જરી, કીમોથેરાપી અને શેક અને બીજી ઇમ્યુનોથેરાપી અથવા તો અધર ટ્રીટમેન્ટ પણ યુઝ થતી હોય છે. એટલે મલ્ટી મોડલ ટ્રીટમેન્ટ મેડિકલ ભાષામાં અમે એને કહેતા હોઈએ છીએ.
અને સર, આપના અનુસાર આપ મંતવ્ય જણાવો કે કયા સ્ટેજ પર, બેઝિકલી ટ્રીટમેન્ટ જે સ્ટેજ ઉપર જ આધારિત રહેતી હોય છે, તો એવું સ્પેસિફાઈ ખરું કે કયા સ્ટેજમાં કઈ ટ્રીટમેન્ટ લેવી જોઈએ, એ તમારું શું મંતવ્ય?
જનરલી કોઈ બી દર્દીનો ઓપરેબલ કેન્સર એટલે જો નીકળી શકે એવું હોય અને શરૂઆતનું સ્ટેજ હોય તો ઓપરેશન કરી અને એને અમે લોકો કાઢી નાખતા હોઈએ છીએ. પછી એનો ફાઇનલ રિપોર્ટ આવે છે બાયોપ્સી, એના પરથી આગળ નક્કી થાય કે આગળ એમને કીમોથેરાપી કે સ્ટેજ આપવા, શેક આપવાના છે કે નથી. અથવા અમુક વખત એવું થાય કે આખા બોડીમાં ફેલાઈ ગયું હોય તો એવા કેન્સરમાં આપણે કીમોથેરાપી આપતા હોઈએ છીએ. અમુક વખત એવું થાય કે કેન્સર અધ વચ્ચેનું હોય તો એમાં આપણે કીમોથેરાપી અથવા શેક આપી નાનું કરી અને પછી ઓપરેશન કરતા હોઈએ છીએ.
અને સર, ખાસ હવે એક વાત ઉપર આવે, જ્યારે ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ખાસ એ ઇન્ફોર્મેશન હું દરેક વિડીયોની અંદર લાસ્ટમાં લઉં જ છું કે એવું શું ધ્યાન રાખવું કે કેન્સર સર્જન સુધી ના જવું પડે. એટલે કેન્સર જેવી એક ભયાવહ રોગમાંથી બચવા માટે કઈ ઉંમર ઉપર આપણે ચેતી જવું? આમ તો કેન્સર નાના બાળકોમાં પણ આપણે ડિટેક્ટ થતું હોય છે, બટ શું ધ્યાન રાખવી કે આપણે કેન્સર જેવા ભયાવહ રોગથી બચી શકીએ?
હેલ્થ is wealth, પહેલું સુખ તે જાતે નર્યા. ખાસ અમે બધાને એવું કહીએ છીએ કે થવાનું છે થવાનું છે એવું દરેક વખતે વિચારવાની જરૂર નથી. હેલ્ધી રહો, ફિટ રહો, એક્સરસાઇઝ કરો, વ્યસનો તમાકુ, આલ્કોહોલ એનાથી દૂર રહો અને છતાં બી કોઈ સંજોગોમાં તમને કોઈ બી જગ્યાએ એવા ચિહ્નો લાગતા હોય કે જે તમને કેન્સરના હોઈ શકે, તો દરેક વખતે એની ચિંતા કર્યા વગર વહેલું નિદાન જેટલું થાય એટલું સાચી અને લાંબી એટલે પરફેક્ટ એની ટ્રીટમેન્ટ મળતી હોય છે અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળતું હોય. પણ સામે એટલું બી ધ્યાન રાખજો કે એવું જરૂર નથી કે મોડું નિદાન થયું અને વધી ગયું એટલે દર્દી ફેલ જ છે. મોડું નિદાન અને વધી ગયું હોય તો બી સારા થવાની શક્યતાઓ ઓછી હોય છે, પણ હોય છે ખરી ચોક્કસ.
અથવા જ્યાં બધી સર્જરીઓ હોય છે એમાં કોઈ ખાસ ખાનપાનનું કે બધી હેબિટ્સનું કોઈ એવું ખાસું મહત્વ ખરી કે જેનાથી કરીને આમાં રાહત રહે?
અત્યારે આપણા દેશમાં મોઢાના અને જડબાના જે કેન્સરો થાય છે એમાંથી 80થી 90% કેસમાં તમાકુ કારણભૂત હોય છે. એટલે અમે ખાસ યંગ જનરેશનને એવું કહીએ કે તમાકુ અને તમાકુ પ્રોડક્ટ્સ, ગુટખા, માવા, મસાલા, સિગરેટ કે જે બી પ્રકારમાં બીડી, તમાકુની પ્રોડક્ટ્સ તો એનું સેવન બને ત્યાં સુધી દૂર કરો. જે લોકો ઓલરેડી એના બંધાણી છે અથવા લાંબા ગાળાથી લે છે, અમે એમને એટલી સલાહ આપશું કે તમે દૂર કરો તો બહુ સારી વસ્તુ, દૂર ના કરો તો એટલીસ્ટ ઓછું કરવાનો ચોક્કસ પ્રયત્ન કરો.
અને જેમને કેન્સર ડિટેક્ટ થઈ ગયું હોય અથવા સ્ટેજ વાઇઝ સારવાર હોય કે એમને કંઈ કાળજી લેવાની, તો એ પણ ખાસ ટૂંકમાં એ પણ જણાવો કે જેમને ડિટેક્ટ થયું છે તો એ શું કાળજી રાખી શકે?
જેને ડિટેક્ટ થઈ ગયું હોય એમને ખાસ એની ટ્રીટમેન્ટ કરાવવાની. જેને ટ્રીટમેન્ટ થઈ ગયું હોય એને એક વસ્તુ સમજવાની કે કેન્સર એ લાંબા ગાળાની ટ્રીટમેન્ટ અને એનું આપણે ધ્યાન રાખવાનું હોય છે. એટલે કે દરેક કેન્સરમાં એની જગ્યા પ્રમાણે, એના સ્ટેજ પ્રમાણે ઓપરેશન પછી બહુ બધા રિપોર્ટ્સ અથવા તો ઓપરેશન પછીની બી બહુ બધી સારવાર હોય છે. એટલે ઓપરેશન થઈ ગયું એટલે કેન્સર મટી ગયું એવું જરૂર હોતી નથી. ઓપરેશન પછી તમારા ડૉક્ટર સાહેબ ખાસ જો સલાહ આપે તો શેક અથવા કીમો લેવા પડે. બહુ બધા લોકોને ખાસ એવી ખોટી ગેરમાન્યતા હોય છે, શેક એટલે શરીર બળી જાય, શેકમાંથી દર્દી બહાર આવતું નથી, કીમોથેરાપીમાં શરીર બળી જતું હોય છે, કીમોથેરાપી લીધું એટલે દર્દી ખલાસ, એવું કંઈ હોતું નથી. અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીની કીમોથેરાપી અને શેક એ બહુ સેફ ટ્રીટમેન્ટ છે. એટલે ઓપરેશન પછીની બી જે જે ટ્રીટમેન્ટ લેવી પડે લેવી પડે અને ફરીથી કેન્સર થાય છે કે ના થાય એના માટેના રેગ્યુલર રિપોર્ટ્સ બી ડૉક્ટરની સલાહ અનુસાર કરાવવા જોઈએ.
તો ખાસ એક આખો જ આ ઇન્ફોર્મેટિવ વિડીયો જે છે આપને લાગ્યો હશે અને ઘણી બધી સમજ જે છે કેન્સર વિશે આ વિડીયો આપી રહ્યો છે, તો ખાસ આપના સંપર્કના લોકોને આ વિડીયો શેર કરજો. ફરીથી મળીશ. હજુ પણ આપણે બીજા અલગ અલગ સર્જન સાથે મળીને આ આખી જ વિડીયો સિરીઝ જે બનાવી રહ્યા છીએ, અલગ અલગ રોગ અને એમના નિદાન અને એમની સારવારની જાણકારી જે છે એ પ્રાપ્ત કરતા રહીશું. ત્યાં સુધી like, comment and share Dwarka Today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.